સુરતમાં જન્મ દાખલા બનાવવાનું કૌભાંડ સામે આવ્યું. માત્ર દસ રૂપિયા બનાવવામાં આવતો હતો જન્મનો નકલી દાખલો. અલગ અલગ વેબસાઇટ પરથી બનાવવામાં આવતો હતો દાખલો. સુરતમાં જન્મના દાખલા બનાવવાનું કૌભાંડ સામે આવ્યું. માત્ર દસ રૂપિયામાં બનાવવામાં આવતો હતો જન્મનો નકલી દાખલો. અલગ અલગ વેબસાઇટ ઉપરથી બનાવવામાં આવતો હતો દાખલો. બિહારથી ચાલતું હતું સમગ્ર કૌભાંડ. દેશભરમાં હજારો જન્મના દાખલા કાઢવામાં આવ્યા. ઇકોસેલે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સુરતના ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની હકીકત એ રીતની છે કે અમારા એક અંગત અ, બાતમીદાર જે છે, એક સોર્સ છે, એને મારો કોન્ટેક્ટ કરેલ અને જાણ કરેલ કે અ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સીએચસી માંગવાણા કચ્છ, બ- જે ગુજરાતના બે જગ્યાના ખોટા જન્મ પ્રમાણપત્ર બની રહ્યા છે અને એ નજીવા રૂપિયા લઈને આ ખોટા ફેક બર્થ સર્ટિફિકેટ બનાવવાની એક વેબસાઇટ ચાલવાનું એક કૌભાંડ સામે આવ્યું હતું. તેના અ, તેનાથી અ, અ, સુરત અ, પોલીસ કમિશનર પણ ખૂબ જ આમાં એક્ટિવ થઈ સુરત મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીને પણ આની જાણ કરવામાં આવેલ અને ઓફિશિયલ કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થતાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ વરાછા ઝોનમાં આવો એક કિસ્સો ધ્યાનમાં આવતા અ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઇકોનોમિક ઓફેન્સ સેલ સુરતની ટીમે ભેગા મળી આમાં એક એસએમસીના એમ્પ્લોય દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને જ્યારે આનું આખું ટેકનિકલ એનાલિસિસને બધું કરવામાં આવેલ ત્યારે જાણકારી મળેલ કે આખું કૌભાંડ બિહારથી ચાલવામાં આવતું હતું અને આ સિર્ફ રાજ્યવ્યાપી નથી પણ આ ગુજરા ઇન્ડિયાના દરેક સ્ટેટના અલગ અલગ હોસ્પિટલ એડ કરીને ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવવાનું એક કૌભાંડ છે. આનું એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે અ, કાર્યવાહી ચાલી રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.